પૂર્વ કચ્છમાં ડાયલ એકસો બાર નવા પાંચ બોલેરો વાહનોને લીલી ઝંડી આપવામાં આવી ગાંધીધામ ખાતે પૂર્વ કચ્છ એસપી સાગર બારમાર દ્વારા જનરક્ષક સેવાનો આરંભ કરવામાં આવ્યો છે એકસો બાર ઇમરજન્સીના પાંચ વાહનોની ફાળવણી થવા પામી છે તે પાંચ બોલેરોને પોલીસ વડા સાગર બારમારે લીલી ઝંડી આપી હતી રેસ્પોન્સ સપોર્ટ સિસ્ટમ અને ટ્રોફ ટ્રોલ ફ્રી ઇમરજન્સી હેલ્પલાઇન તેમાં છે જેમાં પોલીસ ફાયર એમ્બ્યુલન્સ મહિલા બાળ હેલ્પલાઇન જેવી બધી જ ઇમરજન્સી નંબર સો એકસો એક એકસો આઠ એકસો એક્યાસી એક હજાર અઠ્ઠાણું દસ સિત્તેર એક હજાર સિત્યોતેર એક સાથે જોડાયેલ છે ગુજરાતમાં એકસો બાર જનરક્ષક પ્રોજેક્ટ દ્વારા સંકલિત ઇમરજન્સી સેવા અમલમાં મૂકવામાં આવી છે જેથી એક જ નંબર એકસો બાર ડાયલ કરવાથી જરૂરતમંદ પોલીસ ફાયર એમ્બ્યુલન્સ વિગેરે ગણતરીની મિનિટોમાં મળી શકે છે પહેલાં પોલીસ માટે સો ફાયર બ્રિગેડ માટે એકસો એક એમ્બ્યુલન્સ માટે એકસો આઠ જેવી અલગ અલગ ટોલ ફ્રી હેલ્પલાઇન લોકો માટે અમલમાં હતી જે અલગ અલગ ટોલ ફ્રી નંબરો યાદ રાખવા મુશ્કેલ ભરેલા હતા જેથી હવે સો એકસો એક એકસો આઠ વગેરે નંબર રદ કરીને ફક્ત એકસો બારથી જ તમામ ઇમરજન્સી સેવાઓ મળી રહે છે અને તંત્ર દ્વારા સંબંધિત સેવા પોલીસ ફાયર બ્રિગેડ એમ્બ્યુલન્સ મહિલા બાળ હેલ્પલાઇન આપત્તિ વ્યવસ્થાપન તુરત મોકલવામાં આવશે એમ પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બારમારે જણાવ્યું હતું આજે કચ્છ ગાંધીધામ જિલ્લામાં ડાયલ વન વન હેઠળ જે ગુજરાત સરકાર તરફથી વાહનો આપવામાં આવ્યા છે અને જે પ્રોજેક્ટ ચાલુ કરવામાં આવ્યું છે જેમાં એક સિંગલ નંબર તરીકે પોલીસ ડિપાર્ટમેન્ટ લખી જે કોઈ લોકોને ફરિયાદ હોય અને વન વન ટુ પર ત્યારે ફોન કરે અને એમાંથી જે કન્સર્ન પોલીસ સ્ટેશનમાં જે એમની ફરિયાદ આપતી હોય એ પ્રમાણે આ વન વન ટુ હેટરની જે ગાડીઓ છે એમાં જે સ્ટાફ દ્વારા તાત્કાલિક ઘટના સ્થળે જઈને એમાં આગળની કાર્યવાહી કરવાનો આવશે એ પ્રમાણેનું એ ઉદ્દેશ્ય આ વન વન ટુ હેટરનું વાહનો જે છે એ દરેક જિલ્લામાં આપવામાં આવે છે અને એ જ અંતર્ગત પૂર્વ કચ્છના ગાંધીધામમાં પણ આજે પાંચ વાહનોને ફ્લેગ ઓફ કરીને એ કન્સર્ન પોલીસ સ્ટેશનમાં આજથી એ લોકોની કામગીરી શરૂ થશે અને આ મેઇન ઉદ્દેશ્ય જે છે લોકોની હિતકારી માટે અને લોકોને સહુલિયત મળે કે પોલીસનું જે કોઈ ફિલ્ડ ઉપર પહોંચવાનો સમય હોય એ ઝડપથી રીતે પહોંચે અને ઝડપી રીતે જે કોઈ નાની મોટી ફરિયાદો આપતી હોય એનું નિરાકરણ થાય એ ઉદ્દેશ્ય થી ગુજરાત સરકાર આ વાહનો જે છે દરેક જિલ્લાને આપવામાં આવે છે